હું જગદીશભાઈ કક્કડ, જય જલારામ, જય ગૌ માતા, જય ગોપાલ. આપણે ડીસાની અંદર છેલ્લા 2 વર્ષથી ગૌ માતાના લાભાર્થે નમકીન અને મીઠાઈનું કાઉન્ટર કરીએ છીએ. ગૌ ભક્તોનો સારો એવો સહકાર મળે છે અને જે પણ બચત થાય એ આપણે જે આ ગૌશાળામાં જરૂર હોય એ ગૌશાળામાં આપણે આપીએ છીએ. છેલ્લા 2 વર્ષથી ઘણા ગૌ ભક્તોનો સાથ અને સહકાર મળે છે. દિવસે ને દિવસે લોકો પ્રચાર કરતા જાય છે, ઓટોમેટિક ગ્રાહક આવતા જાય છે. સુરતથી સારો માલ લાવીએ છીએ અને લોકોને આપીએ છીએ બેસ્ટ ક્વોલિટી, અને જે પણ બચત થાય ડાયરેક્ટ ગૌશાળામાં જ જાય છે. ને આ રોયલ કસાટા છે, કાજુ કતરી છે, આ સુરત બ્રહ્મરસ કંપનીનું પ્રોટીન ફંડ છે, આ રાજકોટનું ચવાણું છે, રાજકોટની સિંગ છે અને નડિયાદી ભૂસું છે. એવી 15થી 20 પ્રકારની આઈટમો આપણે લાવીએ છીએ અને લોકોને બેસ્ટ વ્યાજબી ભાવે આપીએ છીએ. અને શુદ્ધ અને સાત્વિક બધી મીઠાઈ હોય છે, ઓરિજિનલ તેલ હોય છે, ઓરિજિનલ ઘી હોય છે, બધું વાપરીએ છીએ, કોઈ ડુપ્લિકેટ કરતા નથી. અને મેઇન હેતુ આપણે ગૌશાળાના લાભાર્થી છે, ગૌ ભક્તોને જોડવાનો છે, એમ કંઈ પૈસા કમાવાનો નથી આમાં.
બોલો ગૌ માતા કી ગૌ માતા કી
જય. જય.